નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના આપણા તુલસી વિવાહના શુભ દિવસ નિમિત્તે અમારા ઘરે નવગ્રહ શાંતિ હવનનું આયોજન કરેલું છે. તો ચાલો તમને બતાવું.
દેવતા પર ચડાવવાનું તમારે, આ દેવતા પર ચડાવવાનું. ભગવાનને ચમચી અડવી જોવે નહીં, ઊંચેથી ચાર ચાર ઉપર ચડાવો. ઓમ એતાવાનસ્ય મહિમાતો જાયાં ચ પુરુષઃ.
પાદોચ વિશ્વાભૂતાનિ ત્રિપાદસ્યામૃતં દિવિ.
ત્રિપાદૂર્ધ્વ ઉદેર્પુરુષઃ પાદોષેહ ભવत् પુનઃ.
તતો વિશ્વં વ્યક્રામચ્છાસનાનસને અભિ.
તતો વિરાડ જાયત વિરાજો અધિપુરુષ. લોકનાપણ જગત કરતા જગત સાક્ષી શનૈશ્ચર પિતા જય સહસ્રસમિત્રણે ભગવાન ભક્ત વત્સલ વિવસ્વાતે દેવ ચ દેવ દેવ દિવાકર ધન્વંતર વ્યાધિ કરતા દર્શકોટ વિનાશન ચરાચરાત્મ મિત્ર મિત્ર વિષ્ણુ વિકર્તા ન દુઃખ શોક ધર્મા શ્રીમાન જાયતે નાત સંશય રવિવારે પઠેતે તો નામાનિ ભાષતા પીડા સંતિ ભવતે છે ગ્રહણાંચ વિશેષ સજ્ઞ સુવાગણાતિ ચાયુ દીર્ઘમ નિરુંજનમ મહા. આપી દો બાજુમાં. ચાલો બ્રહ્માજી ઉપર. ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ બોલવા અદભ્ય. ઓમ અદભ્ય.
પૃથિવીરસા ચ વિશ્વકર્મણઃ સમવર્તતાગ્રે દશસ્થાપિતદ્રૂપમેતિ તન્મર્તસि દેવત્વમાજાનમગ્રે વેદાહમેદં પુરુષં મહાन्तમાદિત્યવર્ણः તમસા.
સીતાય ગૌરીસુતાય. તમે માથા પર હાથ કરી દો. છેડો મૂકીને આ બાજુ ચાલુ, માથા પર હાથ કરી દો તમારે. અહીં ચાલો. જગ્યા જગ્યા પર જઈને ઊભા રહો. ચાલો હવે પગે લાગો. હા, પગે લાગ તું. પતિર બ્રહ્મા પતિર વિષ્ણુ પતિર દેવો મહેશ્વરા સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી સ્વામી. યત્ર નાર્યંતુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જે ઘરની અંદર નારીનું સન્માન હોય ને એ ઘરની અંદર દેવતાઓનો વાસ કરે. બાકી જે ઘરની અંદર નારી રડતી કકળતી હોય, મારપીટ થતી હોય, દેવતા પણ. આપણું શાસ્ત્ર એક બાજુ નથી, બે બાજુ છે. લગ્ન મંડપની અંદર મેં સમજાવ્યું, બરાબર? એટલે સમજી લેવાનું છે, હું બીજું કાંઈ નહીં કહેવાનું. હે? રાખવાનો, શત્રુઘ્ન નહીં રાખવાનો.
જ્યારથી અમે ઘરમાં રહેવા આવ્યા ને, એટલે કે આ નવું ઘર લીધું ને ત્યારથી અમે કોઈ જાતની પૂજા કે હવન કે કશું જ નહોતું કરાવ્યું. તો ઘર મેળે નક્કી કર્યું અમે લોકોએ કે આપણે કશું હવન કે એવું કરાવીએ. તો એટલે નવગ્રહ શાંતિનો હવન કરાવ્યો અને જોડે જોડે વાસ્તુ પૂજન પણ કરાવ્યું. તો વાસ્તુ પૂજનમાં મહારાજે કીધું કે તમે બહાર ઊભા રહ્યો અને પછી આપણે પહેલી વાર જ્યારે ગૃહ પ્રવેશ થાય ને ત્યારે મમ્મી પપ્પાની આજ્ઞા લઈને અંદર ઘરમાં પ્રવેશ કરવો જોઈએ. એટલે અમે જો આ મમ્મી પપ્પાની આજ્ઞા લીધી, પછી ઘરમાં પ્રવેશ કર્યો. પછી મહારાજ કહે કે હવે તમે છે ને આખા ઘરના એકવાર અંદર આંટો મારી આવો, રૂમમાં ને હોલમાં ને બધે. વિધિ પતે ને પછી આ રીતના એમણે અમારી પાસે કરાવ્યું હતું કાર્ય.
તો પછી હું ને બિંદુ બેડરૂમમાં, પછી હોલમાં, બીજા બેડરૂમમાં અને કિચનમાં બધે જ અમે આ રીતના આંટો મારી આવ્યા. અને મંદિરમાં ભગવાન જે છે ત્યાં પણ અમે જઈ આવ્યા. એમને પણ વાસ્તુનું જે અમારું કળશ ને એ બધું હતું એનું પગે લાગી આવ્યા. ત્યારબાદ ગૌર મહારાજે લગ્ન પછી જે પ્રથમ વખત વહુ ઘરે આવે ને ત્યારે એ જે પૂજા કરે ને તે વિધિ પણ કરાવડાવી, ગેસ પ્રગટાવડાવ્યો. ત્યાર પછી ગૌર મહારાજ કહે કે હવે ચા પાણી પીવડાવો. તો જો આ મમ્મી, બંસીબેન, પછી અમારા સોનુ મામી છે, એ લોકો બધા ચા પાણીની વ્યવસ્થા કરવામાં મંડાઈ ગયા. જો ત્યારબાદ પછી અમારા મેડમની ફોટોગ્રાફી ચાલુ. જો થોડાક ફોટોગ્રાફી કરી નાખી. એમ પણ આ બિંદિયા મેડમ. હવન પત્યા બાદ મમ્મી પપ્પાના અને મારા સાસુ સસરાના આશીર્વાદ લીધા અમે લોકોએ. અને આ જે હવનનું શુભ કાર્ય હતું તે આશીર્વાદ લઈને પછી પૂર્ણ કર્યું. જો આ બંસી મેડમ અને બિંદિયા મેડમ બંને જણા ગૌર મહારાજને પણ અહીંયા જમવાનો પ્રોગ્રામ કર્યો હતો આપણે ઘરે, એટલે એમના માટે અને બાકીના ઘરના જે બધા મેમ્બર્સ હતા એમના માટે રસોઈ બનાવવા માટે લાગી ગયા છે. છે ને રસોઈ તો એક બાજુ રહી, બાકી સાઈડ ઉપર પંચાયત ચાલુ જ હોય. હા જો
બિંદુને પહેરવી હતી પણ એનું બ્લાઉઝ નો મેચ થયું કા. જો બિંદુને નકર મારે બાંધણી પહેરવી હતી મરૂન. એ બે ત્રણ સાડીના બ્લાઉઝ છે ને એના લઈ આવ્યા છે મારે. એક ઓલી બિંદુ ગ્રીન કલરનું લેવું છે ને, તને બહુ ગમી ને,
કેદી ચોથી પાંચમી વાર તો હું સાંભળું.
તાર લેવા જાય તે થાય ને.
લેશું અમે.
કેદી તો પૂછ્યું.
તારે શું કામ છે? રંજી, હું પીસ આમ કરતો આખો બાટલો પી જજે હો,
એ રંજીબેન, ઓ રંજીબેન,
પી જવાનો. તુલસી વિવાહમાં જવું છે ને મમ્મી? જઈએ આપણે.
હાલો હવે તુલસી વિવાહમાં જવું છે.
હું ને મમ્મા તુલસી વિવાહમાં આજે જઈએ છે. તમારે લોકોને આવવું હોય તો આવજો.
કિલોમીટર તો પૂરા થઈ ગયા છે પણ તુલસી વિવાહમાં તો જવું જ જોઈએ ને.
અને સાહેબ જાય.
બિંદુ
જઈએ. તમારે આવું છે પપ્પા કે તમે જઈને આવ્યા?
હા, મેં બી આજે તુલસી વિવાહમાં આવવાનો જ છું.
આવવાના છો?
જવું જ જોઈએ ને તુલસી વિવાહમાં તો.
જઈએ. આવો દિવસ કોને મળે? આજે આપણે કેટલું સારું કામ કર્યું.
આજે બહુ સારું કામ કર્યું.
આજનો દિવસ મસ્ત હતો ને?
બહુ મસ્ત ગયો એટલો દિવસ, સરસ ગયો.
ચાલો હવે રેડી થઈ જાય, જઈએ.
રેડી થઈ જાય. જોઈએ.
એવા કન્યા દાના રે દયાળુ તેડી સ્વર્ગી રે જાવા. મંડપમાં બેઠા બેની તુલસી બેન બોલ્યા.
હાલો. કન્યાદાન બેઠેલા
મંડપમાં બેઠા બેની તુલસી બેન.
બે હાથ જોડી રાખજો. કન્યાદાન આપવા.
હેલો, તો આપણો આજનો જે કાર્યક્રમ હતો હવનનો તે સંપૂર્ણ થઈ ગયો છે અને ભગવાનની દયાથી ખૂબ જ શાંતિથી પતી ગયો છે. આ જુઓ, આ બંનેની હાલત જુઓ.
થાકી ગયા આજ તો બહુ જ. સવારે વહેલા ઉઠેલા ને એટલે 5 વાગે
5 વાગ્યાના જાગ્યા હતા સવારે, એટલે થાકી ન
બહુ થાકી ગયા છે અમે આજે.
હવન મસ્ત, હવન મસ્ત રીતે પતી ગયો.
છે ને તો બી
એ બધું સરસ થઈ ગયું.
મસ્ત.
ચાલો મિત્રો, તો મળીએ કાલના વ્લોગમાં. શુભરાત્રિ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.